અરવલ્લી જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિન પર્વ સહકારી જીન ધનસુરા ખાતે યોજાશે. અરવલ્લી જિલ્લા સમાહર્તા શ્રી પ્રશિષ્ટ પરીખની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક દિનની ઉજવણીની પર્વ તૈયારી આયોજન અંગે અમલીકરણ અધિકારીઓની બેઠક યોજાઈ હતી. અરવલ્લી જિલ્લામાં રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ પ્રજાસત્તાક દિનની ઉજવણીનો જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ સહકારી જીન ધનસુરા ખાતે યોજાશે. આ બેઠકમાં રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ પ્રજાસત્તાક દિનની ઉજવણી બાબતે વિવિધ અમલીકરણ અધિકારીઓને કામગીરી ફાળવણી કરવામાં આવી હતી. મહાનુભાવની બેઠક વ્યવસ્થા, સ્ટેજ, સાંસ્કૃતિક કાર્યક્રમો, ટેબલો, સફાઈ, પાણી વ્યવસ્થા, શ્રેષ્ઠ કામગીરી બદલ ઇનામ વિતરણ સહિતના વિવિધ કામગીરીની સોંપણી કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ, અધિક નિવાસી કલેક્ટર રાજેશ કુચારા તેમજ અન્ય અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.